નર્મવિધિ બધા બેસી જાઓ મિત્રો. બોલો શ્રી દીપા માતની જય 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 જય.
સભાળ હવની જેતા અરવિંદભાઈ.
ખવા વાપરજો ભાઈ.
રાળદે મજા, ગમે ગમોના દેહીઓ મજા, ઠાકોરો દરબારો સભાળો ચૌધરી પટેલ ઠક્કર, આ મેલડીના ભગવાન ખમા કે છે. શૈલેષ ભુરા શિવના મહેમાનો અરવિંદભાઈ મુનાના મહેમાનો સભાવાળો.
જય તારી. જે કોઈ અવાજ કરે ને દીપો માની કે મેલડી માના હમસુ, 5 મિનિટ શાંતિ રાખો ભાઈ.
આખી એ સભાના મજા, મારી દીકરી દીકરાના મજા, એવું કરશનની માતા કુસુમ મારા દેવના મારા દીપોના પ્રભુ કહે છે. આ જગ્યાએ ઉમર ઓગણે નેવોમો દિયોદરનું કોટ છે. આજકાલ કરતા કરતા પોછાત વર્ષે તમારો ને મારો આ જગ્યાનો લેખો મળ્યો છે. એ હું છે ધારાવળની વાગલો લાડોલની માતા છું મહેમાનો. એ મોહન ધૂળના દેવની દેવી છું. એ મારા મેલડીના પ્રભુ કદાચ આ ઉમરે આ જગ્યાએ એ ગણે ગળાના એવી કદાચ આ જગ્યાએ મેલડીના ફૂલોનો હિસાબ કે હજારો હજારો આઈ નહીં રજા ને ઓમો પડી હોય.
કદાચ હારા હારા મોણો ન દેવી લાઈ હોય, ના ધાર્યું ના વિચાર્યું એવું આ ઉમર ઓગણે આ મેલડીના નોમને બનાવ્યું હોય તો એ હું ભોણ બેર સેધાની જલાની.
ઓ દીપો બાપા.
લે રાજુ મજા. એવું મારા દેવના ભગવાન કહેશે, લે બુંટડાની માતા કુશું. સભાળો ગમે ગમોના મહેમાનો, અરવિંદ ભુવા, પળવના બનતું નહીં, સભાવના થતું નહીં. હું જલાની માતા છું. શૈલેષ, હાર્દિક, વિક્રમ, લક્ષ્મણ, હું ખટાણાની માતા છું. મારા દેવના ભગવાન કહેતા હશે, ઓના ફૂલે મજા, ઓના દીવે મજા, ઓના ઉમરે મજા, ઓના વગણે મજા, ઓના નેવમાં મજા. ભાઈ સભાળો ગમે ગમોના મહેમાનો, આની આ માતા, આના માણસ, આની આ જગ્યા. 10 વર્ષ પહેલા હું હતું, અત્યારે હું થયું એને ખબર છે. રાજુ, ઘણા સમય પહેલા, એક દહકા પહેલા હું હતું ને એક દહકા પછી હું છે. પણ એ મેષની પુનઃ એવું કહે છે કે જગત આખી એ નમી હશે, દુનિયા આખી એ નમી હશે, કોઈ ઘમંડ નહીં, કોઈ પાવર નહીં, હાદગી લઈને આ નેવામાં કદાચ મોણાનું ભુવાનું મોણા, ભુવાનું કુટુંબ, હોજવેણ, ભાઈ, ભોવટ, કાકા, કુટુંબ, દીકરી, દીકરા, એ આ મેલડીની ખાવાચી દિવે ચાઉના ઓને કરમે લાટે લસ્યું. હું ભોણ પેજલાનો ગોને, હું શેધાની માતા છું મેમનો. 1000 વર્ષે ખાધું ખૂટના, વાપર્યું નેઠના, જગત આલવા આવતી હશે તો એક વારે મજૂરી મારા મોણો નીકળતા હશે. એનું પરમણ ના રાખું તો હું જડોની દેવીની.
તારી દીકરી દીકરાને મજા, આ ભવનને મજા, કુટુંબને મજા. રાવણદેવ આ જગ્યાએ આ ઉંમરે આ ઓગણે જો હું તમારી માતા છું. એક દાડો જગતે ગવરાયું, પણ જો સાધાએ મને ગવરાયેલી હશે, એ ફરતા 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 જગતમાં નીકળી હશું. તો ભાઈ જૂની ઓળખાણ મારી રાવણની સૌ ખટોળની માતા છું. આ ધરતી ઉપર જદા ઉતરી એ દારની મારી અધોની નિશોની 700 વર્ષથી એની મારી ઓળખાણ છે. બે ભાઈઓને મજા, કોગોળ ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. સભાવાળું ગમે ગમોના મહેમાનો જેમ દાળો જાહ ચડતી કળા થાહ. હાલ મઢ બનાવવાનું નહીં એવું નહીં ઓળખે નહીં પારખે ને કઈ જઉં છું. હાલ મઢ બનાવવાનું નહીં. પેલી બોલે છે બોલું છું. મારા ઘરનું કહેતી 1000 જણા એવું કીધું કે હું પૈસા આલું, મઢ બનાવી દો, હું દાતા થઈ જાઉં, આ બનાવી દો, પણ મારે શું કરવું છે, શું રચાવવું છે અને શું બનાવવું છે એ મારા મેરડીના પાહેણ છે. મારા ચાર કાકડા વળી ના રહી, ઘેર ના આવું તો સુધી મારો મઢ બનાવવાનું નહીં.
તું તો 52 વીરોની બુન રે, આ દીપો ભાઈ ઝોપડી રમે. એ તું તો 52 વીરોની બુન રે, આ દીપો ભાઈ ઝોપડી રમે. તું તો કાળી ચૌદસ નો દેવ રે, આ દીપો ભાઈ ઝોપડી રમે.
એ સભાવાળું, ગમે ગમના મહેમાનો, લે ભાઈ, ધણીને ગવરાયા કરતા મારો દીપોનો મોહ વધારે હતો. 5 મિનિટે ભુવાનો અહીં લાવો. ગવરાવાનો મોહ નતો. ગવરાવ હું બહાર પડી જાઉં એવો મોહ નતો. 5 મિનિટે મારો હંથોની માતાને લાવી છે. હું કરશનની માતા છું. કદાચ આ બધા મોણ હોય, હળ હપાળું, જેણા નવરાશ હોય, જેણા ટેમ હોય, પણ હું ઊંટેડાની માતા બોલતી હશું. ચમ બોલું છું એ જાણા, હું જાણું. પણ દિવાળી જાય અને પછી મારે જે રચાવવું છે, જે કરવું છે, એ મારા દેવના પાહેણ પડ્યું છે. સભાવાળું, ગમે ગામના મહેમાનો, માણસો તૈયાર છે અને પૈસા તૈયાર છે માણસો પાસે.
अरे, ये तो मेरी कंपनी है।
માણસો તૈયાર છે અને પૈસા તૈયાર છે માણસો પાસે. 8 કરોડનો મઠ બનાવવો હોય ભુવાજી તો રૂપિયા માણસો બે તૈયાર છે, પણ ધણીની મેરડીની મરજી નહીં. મેરડીની હાલ મરજી. પણ દાડા ઉજે મજૂરી નીકળતા છો અને મારા મેરડીના થઈને બેઠા છો, દૂધ બાજરીના દીકરા. હું કરશનની માતા બોલતી હશું. દૂધ બાજરી અને દીકરા. સભાવાળું, દીકરોની યાધોનીઓ પૂરી થાય, દીવાની યાધોની પૂરી થાય. અને હું હંથોની માતા બોલતી છું. ગાયેલું ગાતી નહીં, વાભળેલું કહેતી નહીં, પણ આ સભાની પુણ્ય કહેતી હશે. બધું માણસ કદાચ આનો આ મેળો દર દેરા હરું અઠવાડિયે 10 દાડે, 15 દાડે, અઠવાડિયે 10 દાડે, 15 દાડે. હાલ એવું નજરે ચડ્યું છે કે આ દેરાહરો આવી છે ચોથી અને કરે છે કોણ? આ હાલ આ વિચાર છે. પણ ભાઈ, ધણીને રહેવા સાપરું અને હું કરશનની માતા બોલતી છું, મારા દેવનો પ્રભુ કહેતો હશે. ગરીબ થઈને મારા મેરડીના રહેતા હશો. હો પેઢીએ હો જુગમો આદિ અનાદિ કોદાળો તમને વખો આવશે. વખો વખાના માર્ગે જતો રહ્યો, વખો વખાના માર્ગે જતો રહ્યો, એવું કરશનની માતા કહું છું. પણ શૈલેષ ભુરા, એક દાડો આ જગ્યા મેલી અમને હેડવાની વેળા હોય, હું હંથોના રબરની માતા હશું, ભણપેર જલાની જોગણી ધૂણતી હશું. આ ઘર છોડી દેવાની તૈયારીમાં અને હું હંથોની માતા બોલતી છું, મારા દેવનો ભગવાન કહેતો હશે. આ માતા બેઠી તે દાળ હું હતું અને એ દાળ વાત હું હતી અને આજની વાત હું છે. સભાવાળો આરસપરના પથ્થરનું એક દાડા ઓના નામનો તકતી હશે, ખટાણાની માતા એવું કહું.
નોમો રાશો રે મા, નોમો રાશો, નોમો રાશો રે મા, નોમો રાશો, ગંગા માની દીપો તે નોમો રાશો. રમવાયા રે મા, રમવાયા, શેધાની જોગણી રમવાયા.
જો જો
માર્ગ મેલો હઠીલી, માર્ગ મેલો, માર્ગ મેલો હઠીલી, માર્ગ મેલો, વન રાવણ નો દીપો માર્ગ મેલો.
આવો આવો એકમાં
લ્યો ભાઈ, આ દિયોદરી બોણની ભૂમિમાં મારો ભગવાન 365 દાડા લાજ રાખશે. મારી નાતના મજા રાવણદેવ, મારી અઢારે આલમનો મજા, દરબારો, ઠાકોરો, ઠક્કરો, પટેલ, ચૌધરી, હું તમારી નાતની માતા છું, હું અઢારે આલમની માતા છું. જ્યાં ભગવાન દાડો એમ ચડતી કળા રાખશે એવું મારા મેળીના ભગવાન કહે છે. પણ ચારે ચાર વળી રહી એટલે પછી એ ધર નિસરલી પૂછવાનું. અન મારો મેરડીનો અને ડોશીના હાલાનો હિસાબ પૂરો થઈ જાય અને પૂરું ના કરું તો મારી ખટાણાની માતાનો વેણ છે. લે ભાઈ, હવ નહીં જ્યાં થા.
મહાપાંડોશમાં વાત કરનાર ના મળે. એ આવો મારી વંથોળ રહેનારાઓ ના. આય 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 આય.
મારી.